બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય, સનાતન ધર્મની જય. આ કુંવરબાઈનું મામેરું. શ્રીમતમાં અગાઉ માવતરના ઘરના જાય ને કે આપણે એની શું રીત છે, આપણે જઈ આવીએ ને ઘીરે, એટલે આપણે એ પ્રમાણે એનું લેતા જઈએ. શ્રીમત છે એટલે જવું તો પડે. મહેતા જો આવ્યા કુંવરબાઈની ઘીરે. કુંવરબાઈની ઘરે આવ્યા એટલે એની સાસુ ને એની નણંદ ને એટલે આ સાધુ આવ્યા. સાધુડા કીએ એટલે હા કે હા, બેઠા. પછી વારું પાણી જમી કારવી અને કે તમારી રા રીત જે હોય ને એ અમને આ કાગળમાં લખી દ્યો કે. તે દેરાણીઓ ને જેઠાણીઓ ને નણદો ને સાસુ ને બધાય બેઠા. એટલે મંડ્યા કહેવા, બાઈ, તમારી રીત હોય ને એ અમને કયો. એટલે સાસુ કહેવા માંડ્યા કે જુઓ, અમારી રીત ઈ હોય કે બાઈના ત્રણ કપડાં હાઈ ક્લાસ હોય. હા, અને બધાને અમારે સાડીઓ દેવી પડે કે. એટલે કે કેટલી સાડી એમાં થાય? એટલે કે કાંઈ એની ગણ્યું ન હોય કે અમારે બધાને સાડીઓ દેવી પડે. તમ તાર તમે લઈ આવજો નહીં કે કાંઈક ગાંડી બાંધીને લઈ આવજો નહીં. અને જો જેઠાણીઓના તો સેલા હોય કે સોહામણા કે હાઈ ક્લાસ. હા, જેઠાણીઓના, દેરાણીઓના, નણદુના, સાસુની સાડી, હા, બુહટિયાને બધાના કપડાં હોય કે. આ અમારી ઘરે અમારી બહેનોના દીકરા બધાને દેવા પડે, અમારે એવો રિવાજ હોય કે. અને રૂપિયા રોકડા એટલા દેવા પડે. એટલે કે કાંઈ વાંધો નહીં કે, બહુ સારું કે બધું તમે કાગળમાં લખી દો એટલે અમે લેતા આવીએ કે. હા, જો સોનાના બે પાણા હોય હો છાબમાં કે, છાબલાની આ તમે છાબ જ કહેવાય, એટલે એમાં બે સોનાના પાણા હોત હોય કે.
એટલે કે કાંઈ વાંધો નહીં, એમાં શું. મહેતાજીને તો લખી દીધું, એટલે એ ફરફર્યું મોટું થઈને લખી દીધું, લઈને આવ્યા ઘેરે. ઘેરે આવીને મેતીને આપ્યું, આલ્યો, આ બધું લઈ જવાનું. એટલે મેતી કે ઓહો મારા ભગવાન, આ કેમ આપણે એને ઘીરે જાવું અને હું આમાં લેવું હું ન લેવું? દીકરીના કપડાં આપણે લઈ એટલી તો માંડ આપણામાં શક્તિ હોય કે, પણ એટલી સાડીઓ, આ રૂપિયા દેવાના બધાને એ ક્યાંથી કાઢવું મારા ભગવાન? મહેતા કે ઉપાધિ કાંઈ ન કરાય, કે થઈ રહે બધું, ઉપાધિ ન કરાય, ત્યાં જઈને હું મોઢું બતાવવું કે પછી આપણે અને સોનાના તો બે પાણા મૂકવાના સાબમાં કે ઠીક, કાંઈ વાંધો નહીં, મારા પ્રભુ લાજ રાખે, બીજું શું થાય કે. અને એને નીંદર આવે નહીં બિચારાઓને. અને ભગવાન કે આ હવે મૂંઝાણા છે મેતી તો. એને હગાવાલા એને થોડાક બે તેડાવ્યા અને એ તો ગાડું આગળ ગાડું જઈશે, ગાડું લઈ અને બાયું ગયું ચાર પાંચ અને છોકરાને બધાય ને કોઈ નણંદો કોઈ ભાભીઓનું હોય તે એવી ગયું બિસાડ્યું લઈને ગયા. ને આ દેરાણી જેઠાણી ગયા એટલે કે તમે કે મારે તો સાધુ આવશે ઘણાય, કે 15 તો સાધુ થાય. લે લે ઠીક, એક ગાડું સાધુડાનું કર્યું અને એ એના મજીરા ને એના તબલા ને એનો રામસાગર ને એ ભજન ગાતા જાય અને આયલા જાય છે. ભગવાન બધું જોવે છે, મારો પ્રભુ. ઠીક. અને આવ્યા મહેમાન આવ્યા, મહેમાન આવ્યા. આમ તમે જુઓ તો આમ પાથરવાના એવા બિછાના કરી દીધા છે ને હવ બેઠા છે. અને મહેતાજીને તો નાવાનું તો હોય કે પણ મારે નાવું છે. એટલે વેવાણે પાણી જે ગરમ કર્યું, ઠીકા ઠીક કરી દીધું તપેલું ભરી, ભલે નાતો કે સણસણતે પાણી. અને મહેતાને મૂક્યું કે આ લ્યો, આ પાણી ગરમ આય. એટલે કે ઓહો, પાણી બહુ ગરમ છે, આમાં થોડુંક ઠંડુ નાખો ને તો. હવે ઠંડુ પાણી પછી હું કે અમારે કેટલું પાણી હોય કે, હા, એવું બધું તમારે હોય ને તો વરસાદ વરસાવાય કે.
પછી ભગવાન ઠીક મલાડ રાગ બોલ્યા હો, તા તો વરસાદની ધારો થયો ભાઈ. આ હા હા, એવો વરસાદ થયો, એવો વરસાદ થયો ને તો બધાય નાયા ધોયા કે વાહ, કે ભાઈ મારા ભગવાનની મરજી છે તો થયો હશે, કાંઈ મારે કીધે થોડો થાય કે. એટલે કે લે, ભજન એવું ગાયું તો વરસાદ થયો. આ મહેમાન સવારે આવી પડ્યા હો. તમે જુઓ તો ઝવેરી, એ તમે જુઓ તો શેઠિયા, ભાઈ ગાહડિયું ઉપર ગાહડિયું મીંડ્યું આવવા હો, કપડાનું લુગડાનું. એ બાઈ નાવા ધોવા ગયા, એ બેનના લુગડા કુંવરબાઈના એક જોવે તો એક ભૂલે એવા. ભગવાન લઈ આવે ત્યાં શું અધૂરી હોય. પછી એનું બધું પતું મીંડા બાટવા, બધાયને પેરામણી મીંડા કરવા હો. આ જેઠાણીઓના સેલા સોહામણા તમે કહેતા હતા ને, આ સેલા, આ સાડીઓ, બધું ને સાડીઓ ને એ તમે જો ગીત ગાવા વાળી આવી કે નહીં સાડીઓ તમ તારે આય ખૂટે એમ નથી કે માગો એટલી કે, પણ હું ગાહડિયું ગાહડિયું લઈ આવી હતી. બધાને દીધા અને ખૂબ પહેરાવ્યા બધાને, એકથી એક સળિયાતી હાડી. જોઈ રહ્યું મારો આખો કાપડવાળાની દુકાને ક્યાંક પૂગ્યો લાગે છે કે આખી દુકાન લઈ આવ્યો, કઈ ખૂટતા નથી લુગડા. મીંડા દેવા ખૂબ બધાને દીધા અને ખુશી થયું એવ્યું હાડ્યું ભગવાન. પછી કે તો આપણે ઓલા સાબમાં બે પાણા હોનાના હોતે કીધા હતા, આ હોનાના બે પાણા હોતે એ જોઈ, આ હા કે ભગવાન હોનાના બે પાણા જોઈ રહ્યું કે હવે આને કેમ વાંકમાં લેવા. બીજું બધું થઈ રહ્યું, બધાએ મહેમાનોએ રજા લીધી અને કુંવરબાઈને બોલાવ્યા કે તારા બાપને એટલી તેવડ ન થઈ કે આ ઘોડિયામાં હું તો પાણીઓ એનું કાંઈ ન લેવા જબલું ઈ કે. વળી કુંવરબાઈ બોલે બાપુજી એટલે કે મારી નણંદનો ભાણિયો હું તો ઘોડિયામાં ને એનું જબલું તમે કાંઈ નથી લઈ આવ્યા કે. અરે લ્યો બોલો નહીં કે. તો ભગવાને થપ્પો કરી દીધો. તે તો જોઈ રહ્યા કે આ આમ તો જો એટલું કોઈ ન દઈ શકે, આપણી નાગરી નાતમાં આવો ખોર શ્રીમત તો કોઈ ભરી ન હગે. માગે એટલા રૂપિયા, માગે એટલો ઘરેણું દઈ દે, માગવા વાળા ભૂલે થાકી ગયા હો. એટલું દીધું, એટલું દીધું. હા હા હા, કુંવરબાઈ કે અરે મારા બાપના ઘરમાં કાંઈ નથી, આ મારા બાપના કામ ભગવાન ઉકેલે છે. વાહ, પ્રભુએ રાજી રાજી કરી દીધા. શ્રીમત ભરી અને આવ્યા ઘેરે.
કે પણ આ તમે ક્યાંથી કાઢ્યું? અરે ક્યાંથી કાઢ્યું હું કે, મારા ભગવાન હોય ને, ભગવાને બધું રોડવી દીધું કામ કે, આપણે ક્યાં કરવું છે, એને કરવું છે, આપણે કાંઈ ચિંતા કરાય નહીં કે, મારા કામ કરે છે કે. પછી એટલે નરસિંહ મહેતાનું કામ ભાઈ, સામરસાના લગ્ન કર્યા એમાં એ તો મને નથી આવડતું, નકર એ આગળ એમ કહું, પણ એ ભૂલી ગઈ, આવડતું હતું મને. બોલો રામચંદ્ર ભગવાનની.